ખનીજ માફિયાઓ જે છે તેના પર એ અધિકારી અત્યારે ભારે પડ્યા હોય તે કરોડો રૂપિયાનું એ મુદ્દામાલ જે છે તે અધિકારીએ ઝડપી પાડ્યો છે. જે ભોગાવો નદીમાં ખનીજ ચોરીની એ બાતમી મળતા અધિકારીઓ ત્યાં રેડ કરવા માટે પહોંચ્યા હતા.
મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે, ડમ્પર પાંચ, જેસીબી એક, તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર surendranagarથી સામે આવી રહ્યા છે કે જ્યાં Chotilaના પ્રાંત અધિકારીએ સૌથી મોટી કાર્યવાહી કરી હોવાના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. surendranagarમાં પ્રાંત અધિકારીની આ સૌથી મોટી કાર્યવાહી એ છે જે જોવા મળી રહી છે. જે ખનીજ માફિયાઓ જે છે તેના પર એ અધિકારી અત્યારે ભારે પડ્યા હોય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કરોડો રૂપિયાનું એ મુદ્દામાલ જે છે તે અધિકારીએ ઝડપી પાડ્યો છે. જે આંકડો સામે આવ્યો છે, સાત પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. ભોગાવો નદીમાં ખનીજ ચોરીની એ બાતમી મળતા અધિકારીઓ ત્યાં રેડ કરવા માટે પહોંચ્યા હતા. Chotila પ્રાંત અધિકારીએ મોલસલ ગામે આ સૌથી મોટી કાર્યવાહી કરી હોવાના સમાચાર. રેડ કરતા ભોગાવો નદીમાંથી રેતી ચોરીનું મોટું કૌભાંડ ઝડપાયું છે. ગેરકાયદેસર વીજ કનેક્શન કરી રાખ્યું હતું, તો સાથે જ પ્લાન્ટ જે છે એ વોશ પ્લાન્ટ જે છે તે પણ ત્યાં ઝડપી પાડવામાં આવ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આરોપીઓએ શાળામાં ગેરકાયદેસર રીતે રેતીનો સંગ્રહ કરતા હતા. સરકારી શાળાના કમ્પાઉન્ડમાં એ રેતી રાખતા હતા. સાથે જ સોળ ટ્રેક્ટર, પાંચ ડમ્પર, એક જેસીબી, એક લોડર મશીન સહિત બે આરોપીઓની અત્યારે ધરપકડ કરી લેવામાં આવી છે. પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ મુદ્દામાલ સાથે એ તપાસ જે છે તેમનો પણ ધમધમાટ અત્યારે શરૂ કરી દેવામાં આવ્યો છે. મુદ્દામાલ સાથે ખનીજ માફિયાઓ પણ સકંજામાં એ આવ્યા છે. જે પ્રમાણે અચાનક ત્યાં રેડ પડી એટલે ખનીજ માફિયાઓમાં ફફડાટ અત્યારે જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે આપણે આ દ્રશ્યો દેખાતા હશે કે જે એક અધિકારીની ગાડી આગળ જઈ રહી છે, પાછળ કેટ કેટલા ટ્રેક્ટરો, જેસીબી મશીન, લોડર મશીન એ સીધા જ એ ત્યાં લઈ જવામાં આવી રહ્યા છે. ખનીજ માફિયાઓ કે જે બેફામ બન્યા છે અને સાત પોઈન્ટ દસ કરોડનો મુદ્દામાલ અધિકારીએ ઝડપી પાડતા surendranagar સહિત આસપાસના વિસ્તારોમાં જ્યાં ખનીજ ચોરી ચાલે છે, ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ચૂક્યો છે. આ કાર્યવાહી બાદ પ્રાંત અધિકારીએ શું કહ્યું એમને સાંભળીએ.
અમારી નાયબ કલેક્ટર પાંચ ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર મોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા. તેમજ ભોગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતું હતું. અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે, ડમ્પર પાંચ, જેસીબી એક, તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર વીજ કનેક્શન આવી કુલ સાત કરોડને દસ લાખની જે મુદ્દામાલ છે એ જપ્ત કરવામાં આવેલો છે. અને આ તમામે તમામ મુદ્દામાલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ સીઝર હુકમ કરી અને મામલાદાર કચેરી ખાતે ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. અને આ જે તદ્દન ગેરકાયદેસર જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભાઈ લીંબાળિયા, આ બંનેની સામે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તો જે પ્રમાણે અગાઉ પણ પ્રાંત અધિકારીએ આ જ પ્રકારની કાર્યવાહી કરી હતી અને હજુ પણ એ કાર્યવાહી કરી રહ્યા છે, પરંતુ કાર્યવાહી થતા છતાં પણ આ જે માફિયાઓ છે, ખનીજ માફિયાઓ બેફામ બનતા જોવા મળી રહ્યા છે. રેડ કરતા એ ભોગાવો નદીની આસપાસથી રેતી ચોરીનું સૌથી મોટું કૌભાંડ ઝડપાયું હોવાના સમાચાર મળ્યા. એ બાતમી પ્રાંત અધિકારી સહિત અધિકારીઓને મળી હતી. તે બાદ ત્યાં રેડ કરવા પહોંચ્યા હતા. તે દરમિયાન ટ્રેક્ટરો, જેસીબી મશીન, લોડર મશીન સહિત રેતીનો સંગ્રહ કરેલો જથ્થો પણ ત્યાં ઝડપી પાડવામાં આવ્યો છે. એક સરકારી સ્કૂલ આવેલી હતી, તેના મેદાનમાં જે વસ્તુ હતી ત્યાં એ કહી શકાય કે સંગ્રહ કરવામાં આવતો હતો. એ બધી જ સંગ્રહ કરેલી વસ્તુને અત્યારે કબજો લેવામાં આવી રહ્યો છે અને પ્રાંત અધિકારી દ્વારા એ તપાસના આદેશ પણ અપાયા છે. તો સાથે જ આ એક રેડ કરતા આખા એ વિસ્તારની અંદર અત્યારે ફફડાટ જોવા મળ્યો છે.